હા, તો રામ રામ સારે ભાઈ, તમારું સ્વાગત છે અમારા એક નવા એક વિડીયોમાં. તો આપણે આવી ગયા છે આપણા ગામના તળાવમાં. તો તમે જોઈ શકો છો આ સાઈડનું લોકેશન. તમને બીજું લોકેશન બતાવી દઈએ. તો પાછળનું લોકેશન તમને બતાવી દઈએ, તો તમે જોતા રહેજો. અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. Kanaji રામાધણીવાળી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવી ગયા છે સટર ઉપર, તો તમે જુઓ અમારા બ્લોગ. તો આપણે કોમથી આવ્યા હતા એ તમને નેચે જઈને બતાવીએ શું કોમ છે. તો તમે અમારા બ્લોગમાં જોડાઈ રહેજો શેઠ સુધી. તો અમે તમને બતાવી દઈએ. જો તમે અમારા પાછળનું લોકેશન, એક મસ્ત આમ તળાવ છે. તો તમે અમારા તળાવમાં જોડાય, અમારા બ્લોગમાં જોડાઈ રહેજો. જો તમને પાછળ પાછલો કેમેરો કંઈ બતાવી, જોઈ શકો છો આપણું લોકેશન. આપણે આ જગ્યા પર આવી ગયા છીએ. તો તમે જુઓ આખી લોકેશન. હવે તમને નીચે જઈને બતાવી દઈએ. જો લોકેશન એક નંબર છે. તો તમે નીચે જઈને બતાવીએ આપણે શું કામથી આવ્યા હતા. તો તે જોડાય. ગોગા મહારાજની ધજાઓ પધરાવા આવ્યા હતા, તો તમને બતાવીએ આપણે જો પધરાવી દઈએ. તમે અમારા બ્લોગમાં જોડાઈ રહેજો. આપણે ગોગા મહારાજની તો આપણે પધરાવી દીધી. એટલે ચાલુ રાખો. જો આપણે હજી ફૂલે પધરાવાના છે. તો આપણે પધરાવી દીધી છે બધા ધજાઓ. તો તમને બતાવી દઈએ આપણે હવે લોકેશન બધી બાજુનું. તો નેચરનું લોકેશન કંઈક આવું આવે છે, તમને બતાવી દઈએ લોકેશન બીજું. તો તમે મારા બ્લોગમાં જોડાઈ રહેજો. જોઈ શકો છો લોકેશન, તે જુઓ આવું કંઈક લોકેશન છે આ સાઈડનું. તો તમને કહી દઈએ, જુઓ આ સાઈડ બધો આળો આળો છે. તો આપણે આ જગ્યા પર ગોગા મહારાજને રથો પધરાઈ છે. જુઓ આ સાઈડનું લોકેશન જુઓ. તો તમને બાકી ઉપર જઈને બીજું કહીએ. જો ઢોર ચરસ છે આ બાજુ. ઢોર ચરસ એના કારણે તમને કોઈ હરખું બતાવી નથી શકતા. તમને ઉપર જઈને બીજું લોકેશન કંઈ બતાવી દઈએ. તો જો આપણે હવે ઉપર જઈ રહ્યા છીએ. તમારા બ્લોગમાં તમે જોડાઈ રહેજો. તો આવું કંઈક લોકેશન છે, તો જોઈ શકો છો. તો જુઓ આ સાઈડ, તો તમને આ સાઈડનું લોકેશન બતાવી દઈએ, તો જોઈ શકો છો. આ સાઈડ પણ કંઈક આવું લોકેશન છે. જો ઢોર બોર ચરે છે. હા, તમને કહી દઈએ, જો આપણી સાઈડમાં આવું કંઈક લોકેશન છે. તો તમે અમારા બ્લોગ જોવાનું રાખજો. અમારી Kanaji રામાધણીવાળી યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી નાખજો. તો તમને બતાવી દઈએ આગળની સીન. હા, જો કંઈક આવું છે. તો હવે આપણે ઘરે ઘર બાદ જવાનું છે, એટલે તમને હવે વધારે બ્લોગમાં રાખતા નથી. તો આપણે હવે બ્લોગ આટલો ખતમ કરીએ છીએ. તો તમે અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અમારી યુટ્યુબ ચેનલને. અને Kanaji ઇન્સ્ટાગ્રામ આઈડી આપણે કોમેન્ટમાં નાખી લખી દઈશું, તો એ ઇન્સ્ટાગ્રામ આઈડીને પણ આપણી ઇન્સ્ટાગ્રામ આઈડીમાં પણ તમે ફોલો કરી લેજો. તો આપણી યુટ્યુબ ચેનલને ઇન્સ્ટાગ્રામ આઈડીમાં બે બે હજાર સબસ્ક્રાઈબર પૂરા કરી દો. તો આપણે આપણે આ જગ્યાની બીજી જગ્યાએ પણ જવું વીડિયો ઉતારવા, તો તમને બતાવી દઈએ બીજી જગ્યા આપણા સહ ઘણી બે ચાર જગ્યાએ એ પણ જવું આપણા જગ્યાએ વીડિયો શૂટિંગ ઉતારવા. પણ તે બે હજાર સબસ્ક્રાઈબર ને બે હજાર ફોલોવર પૂરા કરાવશે તો આપણે જરૂરથી જવું બીજી જગ્યાએ આપણે વીડિયો ઉતારવા. મિત્રો, તો આપણે કહી દઈએ કે આપણે પધરાઈને આવી ગયા છીએ. તો તમને કહી દઈએ કે આપણે જો આપણે ઇન્સ્ટાગ્રામ આઈડીમાં ને યુટ્યુબ ચેનલમાં બે હજાર સબસ્ક્રાઈબર ને ઇન્સ્ટાગ્રામ આઈડીમાં બે હજાર ફોલોવર પૂરા થઈ જશે તો તમને આગળનો સીન બતાવીશું. તો તમને આપણે બીજી જગ્યાએ જવાના છીએ, બે ત્રણ જગ્યાએ પણ બ્લોગ તમને બતાવશું. તો અમારી ઇન્સ્ટાગ્રામ ને યુટ્યુબ ચેનલમાં તમે જલ્દથી જલ્દ બે હજાર સબસ્ક્રાઈબરને બે હજાર ફોલોવર પૂરા કરી દો. તો આપણે ઉપર આવી ગયા ગોગા મહારાજની ધજાપત્રીની. તો તમને હવે આપણે જઈએ છીએ ઘર બાજુ, તમને બતાવીએ રસ્તો. પછી હેડી નીકળીએ છીએ તો આ સાઈડનું કોઈક લોકેશન આવશે, તો તમે તમે અમારી યુટ્યુબ ચેનલને જોવાનું ભૂલતા નહીં. તો તમને બતાવી દઈએ આપણી સાઈડનું લોકેશન કંઈક આવું છે. તો Kanaji રામાધણીવાળી યુટ્યુબ ચેનલ જોવાનું ભૂલતા નહીં. તો તમને બતાવી દઈએ, જો પેલી સાઈડ એક મંદિર છે ને આ સાઈડ કંઈક લોકેશન આવું છે. તો તમે જોઈ શકો છો લોકેશન. અમારા ગામના એક કાકો છો. તો તમને એક વાત કહેવા માગું છું કે ઘણા માણસો એમ કહેતા હોય છે કે આ શું કરે છે ને અમુક કરે છે, પણ જેને ના ગમતો હોય શું લે વીડિયો આપણો જોતા હશે, અને જેના ગમતા હોય વીડિયો જોવો. અને ઘણા ઘેર આવી જઈને કહીશું કે ભાઈ તારા છોકરો આમ કરે છે, આપણે ગમે તે કરતા હોય એ હું ઘરને આપણો વર રાખે. તો તમે જુઓ તો આગળ એક મસ્ત જગ્યા છે, એ પણ તમને બતાવી દઈએ. તો આપણે હવે ઘર બાજુ જતા રહીએ છીએ અને આપણે એક મસ્ત ટેન લાવીએ છીએ, આગળ જગ્યા જઈને બતાવીએ. તો તડકો પડે છે જુઓ, તો તમને કહી દઈએ આપણી તો તડકાથી હેડીને ઘેર જવાનું કંટાળો આવે છે, પણ શું કરે, સવારે યુટ્યુબમાં નાખવાનો છે કે આપણો બ્લોગ, એટલે આપણે તડકે હેડીને આવ્યા છીએ. તો તમને જુઓ આ સાઈડ લોકેશન જો રિક્ષા આવી રહી છે અમારે, આ સાઈડ લોકેશન કંઈક આવશે.
તો જુઓ, ના તળાવ જ છે બધું. જો, તો આ સાઈડ બધું પડતર છે, સરકારી તર. તમને બતાવી દઈએ. તો તમે જુઓ અને આપણો આ બ્લોગ આખો જોજો અને તમારા મિત્રોને પણ શેર કરજો આ video blog. YouTube channel subscribe કરાવો. તો તમે જોતા રહો અમારો બ્લોગ. જઈ રહ્યા છે, જુઓ લોકેશન. આપણે નીકળી ગયા છીએ લોકેશન ઉપરથી. તો હવે ઘર બાદ જઈ રહ્યા છે. જો, આ સાઈડ પણ ઘર છે, મારા ઘર જ છે. જો લોકેશન. તો આપણે એવી જગ્યા પર આવ્યા હતા કે આ સાઈડ એક જગ્યા પર કહેવાય છે કે કે ભૂત રહે છે, ભૂત રહે છે, ભૂતિયા બંગલો. પણ એવું કોઈ નહીં, આપણે નહીં માનતા અને ખબર નહીં બધા કોઈ છે, પણ આપણે માનતા નહીં. તો તમને બતાવીએ આગળની સાઈડનું. જો, ચીકુ આવેલો છે, પણ બેઠો નહીં અત્યારે. જોઈએ ને એના બેઠો હોય તો. જો ને એના બેસી ગયા હોય ચીકુ. આ સાઈડ લોકેશન કંઈક આવ્યું છે. આ સાઈડ પણ ચીકુડીઓ છે, આ સાઈડ પણ ચીકુ છે. તો દેખાતા ચીકુ દેખાડીએ. જો ને એના બેઠેલો છે ચીકુ, જો. અને હા, Kanaji રામાધણી યુટ્યુબ ચેનલને તમારા ભાઈબંધો હોય, ગમે તે હોય, એ પણ સબસ્ક્રાઈબ કરાવજો જરૂરથી. કેમ કે આપણી યુટ્યુબ ચેનલમાં હાલ મંદી આવી ગઈ છે, બધા કોઈ જોતા નહીં વીડિયો, એટલે તમે એમાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પણ આપણે હવે ઘરે ઘેર જઈ રહ્યા છીએ, થાક લાગે છે. હવે ઘેરથી વીડિયો એડિટિંગ કરવાનો છે આપણે, હજી સવારે નાખવાનો છે વીડિયો. એટલે હવે તે તમે જુઓ, આપણને એક ભાઈબંધ મળ્યા હતા, એ પણ યુટ્યુબ ચેનલમાં બ્લોગિંગ કરે છે. એમની યુટ્યુબ ચેનલનું નામ તમને, આપણે યુટ્યુબ ચેનલનું નામ એમનું લીધું છે, પણ તમને જોઈને પછી કહીશું કે યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો, જરૂરથી કરજો. અને મારી ઇન્સ્ટાગ્રામ આઈડીમાં બે હજાર ફોલોવર પૂરા કરી દો, યુટ્યુબ ચેનલમાં પણ બે હજાર ફોલોવર પૂરા કરી દો. હા, જોઈ શકો છો આ બધું લોકેશન. તો.